છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રણજીતસિંહ રાઠવાએ આજે ઉમેદવારી નોંધાવી.
રણજીતસિંહ રાઠવાએ છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી હતી. 21 છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રણજીતસિંહ રાઠવા આજે ઉમેદવારી નોંધાવી. છોટાઉદેપુર નારાયણ સ્કૂલથી મોટી સંખ્યામાં કાર્યકરો સાથે રેલી યોજી ઉમેદવારી પત્ર ભર્યું. રાજ્યસભા સાંસદ નારણ રાઠવા, પાવીજેતપુરના ધારાસભ્ય સુખરામ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય મોહનસિંહ રાઠવા ઉપસ્થિતિમાં રણજીતસિંહ રાઠવાએ ઉમેદવારી પત્ર ભર્યું. રેલીમાં મોટી સંખ્યા
મારા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો, યુવાન સાથીઓ અને સૌ કોંગ્રેસી કાર્યકરો, ભાઈ બહેનો સાથે જંગી રેલી કાઢીને અમે ઉમેદવારી પત્ર ભરવા આવ્યા છે. એમાં સૌ જોડાયા છે, એના પરથી વિશ્વાસ અને ખાતરી છે કે આ છોટાઉદેપુર લોકસભાની બેઠક અમે જંગી બહુમતીથી જીતવાના છે, એમાં કોઈ મીનમેખ નથી. અને આ વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને પણ મેં ધ્યાનથી જોયા છે અને ખેડૂતોના પ્રશ્નો હોય, શિક્ષિત બેરોજગારોના પ્રશ્ન હોય, શિક્ષણના પ્રશ્ન હોય, આરોગ્યના પ્રશ્ન હોય, સિંચાઈના પ્રશ્ન હોય, આ બધા પ્રશ્નોની સાથે સૌથી અગત્યનો પ્રશ્ન આ વિસ્તારમાં હંમેશા લોકસભા મત વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્ન રહ્યો છે. કારણ કે ડુંગરાળ વિસ્તાર હોવાથી આ વિસ્તારને પીવાના પાણીની મુશ્કેલી પડે છે. આ બધા પ્રશ્નોને ઉકેલવાનો પ્રયત્ન કરીશું અને વર્ષોથી અમે આ પ્રશ્નો ઉકેલતા આવ્યા છે. હેન્ડપંપો બનાવ્યા, મિની પાણીની ટાંકીઓ બનાવી, ઘણી યોજનાઓ બની છે અને હજી ઘણી જરૂરિયાતો છે એ પૂરી કરવાનો પ્રયત્ન કરીશું. અને આ વચન સાથે અમે કાર્યકર મિત્રો, આગેવાનો સાથે પ્રજા વચ્ચે જઈને મત માંગીને જંગી બહુમતીથી વિજયી થઈશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
રાહુલ ગાંધીએ જે 72,000ની ખેડૂતો માટે જાહેરાત કરી છે અને ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે કે આ કોંગ્રેસ તરફથી લોલીપોપ આપવામાં આવી રહ્યું છે, એના વિશે શું કહેશો?
એ તો જુમલો છે. ભાજપ પક્ષ 15 લાખ આપવાની જે વાત કરી છે એ 15 લાખ રૂપિયા કોઈના ખાતામાં આવ્યા છે? અમે જમીન સાથે જોડાયેલી વાત કરી છે. ખેડૂતો, ખેત મજૂરો, ઔદ્યોગિક મજૂરો, નાના કામદારો, લારી ગલ્લાવાળા, આ ભારત દેશના મધ્યમ અને ગરીબ લોકોને ધ્યાનમાં રાખીને જે પરિવારમાં 72,000 રૂપિયા સુધીની આવક નહીં થાય એવા તમામ પરિવારોને, 2.5 કરોડ સુધીના પરિવારોને અમે 72,000 રૂપિયાનું રકમ તેઓના ખાતામાં, બેંક ખાતામાં આપવાની વાત કરી છે. એટલે 72,000ની કરતાં ઓછી આવક થતી હોય તો બાકીની ખૂટતી રકમ કોંગ્રેસ પક્ષની સરકાર કેન્દ્રમાં બેસશે એટલે બેંક મારફતે એના ખાતામાં જમા આપવામાં આવશે. આ વાત સત્ય હકીકત છે. અને કોંગ્રેસ પક્ષ તો જે વચન આપે, રાહુલ ગાંધીએ જે વચન આપ્યા છે એ કરીને બતાવ્યું છે. છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં ખેડૂતોને વચન આપ્યું હતું કે અમારી સરકાર બનશે તો ખેડૂતોનું દેવું માફ કરીશું. સરકાર બનતાની સાથે જ 2થી 3 દિવસમાં તમામ ખેડૂતોના દેવા માફ કરી દીધા. અમે ભાજપ જેવી લોલીપોપ આપવાવાળો પક્ષ નથી આ.
Okay.
Imran Mansuri, KTV news Gujarati, Chhota Udepur.